આપણા દરવાજા ફિટ થવા મળ્યા છે ને આ બેનને અહીંયા મિલુભાઈ જો જોવે છે કેમ ફિટ કર્યા એ દરવાજા. પહેરી છે જવો. હા,
હાલે.
અહીંયા ઘડીકમાં વરસાદ તો બહ બહાટી બોલાવવા મળ્યો. જુઓ કેટલો વરસાદ આવે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં થશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ જો સાડા હાથ જેવું છું છે અને જો કપડાં વપડા ધોઈને કામકાજ કરીને નેવરા થઈ ગયા છે. એ તે અગાસી આવી ગયા છે. જો કપડાં બધા દોરિયા સડી ગયા છે, કપડાં ધોવાય ને જો અગાસી આવી ગયા છે.
હા, એવું છે બધું. આવું નાનું નાનું કામ ભાઈ ખૂટતું જ નથી. અહીં જો મારા પપ્પા જાળી લગાડે છે પાછળના જાળિયાને, કારણ કે પાછળથી છે ને ભાઈ કંઈ જીવજંતુ ગળી ન જાય ને એ માટે જાળી જાળિયાને ફિટ કરી નાખે ને તો આવે નહીં કાંઈ. તો બધા જાળિયાને જાળી બહારથી ફિટ કરી નાખે. આવી ગયા છે આપણા દરવાજા. જુઓ સરસ મજાના આ બે દરવાજા છે, બે રૂમના એક એક દરવાજા આવી ગયા છે ને આ ભાઈ અમારે પેન્ટ કરે છે. પેન્ટ Paint carpenter.
કાર્પેન્ટર બનાવી દીધો મને. આ કાર્પેન્ટર બનાવી દીધો મને, એટલે આ કાર છે એને પેન્ટ કરું છું.
વાહ વાહ ભાઈ, પેન્ટ કરે છે. પેન્ટ શું કહેવાય?
પેન્ટિંગ નહીં, પેન્ટિંગ નો કહેવાય આને, પેન્ટિંગ પેન્ટ કહેવાય ખાલી.
પેન્ટ પેન્ટિંગની કલર પેન્ટ જો કલર મારે છે સરસ મજાનો મિલુભાઈ. અને બાણાની ડિઝાઇન તમને કેવી લાગી ને કોમેન્ટ કરી દેજો કે દરવાજા કે અમારા દરવાજા કેવા લાગ્યા છે તમને. જો આવી રીતના ભાઈ અમને દરવાજા ગમ્યા થાય એટલે બે દરવાજા લઈ લીધા છે, સિંગલ સિંગલ દરવાજા છે બે. અને કલર મારી દે છે મિલુભાઈ બે દરવાજાને. હવે હા એકને જ તે તો મિલું છે ને આ દરવાજાને મારશે ને આ દરવાજાને હું મારું છું.
નહીં, એકને જ મારી ખાલી હું. હા,
હજી જો બોર્ડર કરી છે, હજી તો અંદર બધું બાકી છે. તો કેજો કેવા લાગ્યા છે દરવાજા. અમે ને હેમાંશુબેન છે ને અહીં હિંચકા કઈ છે ને અહીંયા જો કલર કરી છે. જો હા,
અરે કાર્પેન્ટર તમારા તમારા કેમેરા કલર કરી ગયો.
એ કેમેરાને કલર ન કરતો, રહેવા દેજે રહેવા દેજે. મારો બેટો કલર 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 આવ્યો કેતા. હા ને આ અમારે આરું શું આરું બેન અમારે શું થાય છે? ગાંઠિયા નહીં સેવ ખાય છે. શું છે? સેવ ખાય છે. એમને ભૂખું લાગી ગઈ તો સેવ ખાવા મિલા છે. હા, અને એમાં હેમાંશુબેન છે ને બેઠા બેઠા અમે જોઈએ છે કલર કરે કેવો એવો. કા બેન? અહીંયા મિલુભાઈ ને પપ્પા કલર કરે ને એ જોઈએ છે એમ બેઠા બેઠા. કા દરવાજાને કલર લાગી જશે જુઓ સરસ મજાનો જોરદાર. કેવો લાગ્યો કલર કહેજો કોમેન્ટમાં. અને બે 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 અઢી કલાકની મહેનત થઈ હતી ભાઈ કલર કરવામાં, કારણ કે નાની નાની પીસીએ કલર કરવાનો હોય એટલે થોડુંક મોડું તો થાય. તો જો આવી રીતનો કલર કરી નાખ્યો છે. અહીં દરવાજા ફિટ કરવા આવી ગયા છે. દરવાજા ફિટ કરવા બોલાવ્યા હતા કારીગરને મહુવાથી. તો જો અહીં દરવાજા સરસ મજાના ફિટ કરે છે ભાઈ. એક દરવાજો ફિટ થઈ ગયો છે અહીંયા અને બીજો દરવાજાનું કામ ચાલુ છે અહીંયા. અહીં દરવાજા ફિટ કરીને આ બેન છે ને જોવે છે બેઠા બેઠા કેમ દરવાજા ફિટ કરે ને એ કા. હમ અત્યારે તો છે ને વરસાદ ભાઈ લેવા મળ્યો છે, બહ બહાટી બોલાવવા મળ્યો છે. તમે જુઓ વરસાદ, આ એટલા બધો વરસાદ આવે છે. અને તડકો હતો ને તડકો એમાંથી લેવા મળ્યો તે વરસાદ ભાઈ બહ બહાટી બોલાવી દીધી. તમને હજી વરસાદ બતાવો આગળ જુઓ તમે, અહીંથી તમે ખાલી વરસાદ જુઓ કેટલો આવે. ઓહો, એટલો બધો વરસાદ આવે છે ભાઈ, વરસાદ પડે છે.
જુઓ આવી રીતના વરસાદ પડે છે. આ બેન મોરું લાવ્યા છે, પહેરવા મળ્યા ફટાફટ. કાલું કાલું મોરું લાવ્યા છે આ બેન, પહેરે છે જુઓ. હા
હાલે
એ મોરું લેવા છે, પહેરે છે.
ફરતી કે મિની બોલે
ઓ મિની મિની આવી જલ્દી, જોરી જોરી અહીંયા. હાલે હાલે મિનીન પહેરાવી દે. આ મિનીન પહેરાવી દે, જો આ મિનીન પહેરાવી દે.
યે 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 હાલે
જો મિનીન પહેરાવી દીધું, જુઓ તમે તમારી ધોળીને લુંગી ડાન્સ.
એ લુંગી ડાન્સ લુંગી ડાન્સ હિલી ગયો.
જુઓ મિલુભાઈ
देखो ये है મિની સસ્તા જેવી લાગે.
મિનીને હજી પહેરાવા જાય છે બેન, પહેરાવી દે.
યે હાલે
એ હાલે લે. દરવાજાનું કામ પૂરું થઈ ગયું છે, મસ્ત સરસ મજાના નખાઈ ગયા છે દરવાજા. હા બે ફિટિંગ થઈ ગયા છે. જુઓ ભાઈ આવી રીતના દરવાજા સરસ મજાના ફિટિંગ કરી નાખ્યા છે. હવે બાકી તો કલર કામ ને એવું ઘણું બધું કામ બાકી રહ્યું છે, પણ હવે ધીમે ધીમે એ કરી જ નાખશું. અત્યારે દરવાજા સરસ મજાના ફિટિંગ કરી નાખ્યા છે અને દરવાજા પણ મને પણ બહુ ગમ્યા છે અને તમને કેવા ગમ્યા કોમેન્ટ કરીને કહેજો કે દરવાજા કેવા લાગ્યા છે. બાકી તો હજી ઘણું બધું કામ બાકી છે, પ્લાસ્ટર થયું છે બાકી તો સ્કૂટીનું ને સ્ટાઇલનું બધું કામ જો બાકી છે. આ ગ્રીલને કલર બાકી છે હજી. હા એ ઘણું બધું કામ બાકી છે માથેનું, તો ધીમે ધીમે એ બધું કામ પતાવી દઈશું આપણે. એની પર જો હિંડોળો છે, જમી કરવી લીધું છે ભાઈ. અને અત્યારે છે ને સિંગ હેકી નાખી છે, એમ જો ગરમા ગરમ સિંગ હેકી નાખી દે, વાળું કરી કરીને પછી સિંગ ખાવાનું શરૂ કર્યું છે. કા
વાળો કર્યા પેલા ખાઈ ને તો વાળો ન ભાવે, એટલે વાળો કરી ને તીખ લાગી હતી, ચીંગને ઝપટ બોલાવી દીધી.
હમ વાહ ભાઈ વાહ. તો સિંગ હેકી નાખી હતી અને એટલા બધા ફોફાણી એકલી પડી દીધા ને મિલું એટલા જ પડ્યા છે.
બાપા
વાત કહું, આ માંડવીની પાર્ટી છે ને મારી તરફથી છે.
હમ તારી તરફથી કેમ?
મેં છે કે હું બધે લેવો મારી તરફથી ન હોય.
હમ એવું ત્યાં છે ને તાસ પડે.
આ અમે પડે હવે મેં તમારા અહીંથી લીધા, અહીંયા નાખ્યા. એ પાણીપુરીમાં એમ કરે, એ પડદા પાછળ કેટલી બધી ખાઈ લે ને મને હોળી અસરાઈ દે. આજ માંડવી આ બધા પપ્પા એના છે ને મને આજ બાના અસરાઈ દીધી.
પડદા પસંદના કલાકાર છે એમ કહો, પડદા પસંદના કલાકાર છે.
હા, આ સારું ખાવા વાળા પડદા પાછળના કલાકાર છે અને ખાવા જવા મકરા ડબલ, પણ પડદા પાછળ દે.
જો બોલો એવું હોય છે?
આ બધા ફોફા છે ને મારા રૂમે ખાલી બેસે ખાલી મારા રૂપિયા બધી ખાઈને ફોફા બધું નાખીને હું મારે વાત રાખી.
ન હોય ન હોય ન હોય એ બસ.
મારા રૂમે ખાલી બેસે ખાધી ખાવા બેઠા છે, પપ્પા બધી ખાઈને ફોફા આ બધું નાખીને વિડીયો ચાલુ કરી નાખો.
હમ વાહ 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 ક્યાં બાત હે.
એમ નહીં, હે હે ભાઈ.
તો ભાઈ છે ને સિંગ ખાઈ લઈ ભાઈ. આ બેન જોવો તો આટલી બધી ટ્યુબ લાવી છે, કેટલી બધી, આમ જોવો તો ખરા. કોની છે? હે કેટલી બધી ટ્યુબો લાવી હેની હશે એટલી બધી? આમ જોવો તો ખરા, ઢગલો કરીને લાવી આખી ટ્યુબો. કોની છે આ? કોની છે? તારી છે કે કોની છે? કે કોની છે કહી દે. એટલી બધી ટ્યુબો હે દુકાન કરી નાખી ટ્યુબોની, એટલી બધી લાગે. હેની હેની છે એટલી બધી?
હેની આ બધી એક એક દેખાડે છે હેની હેની, પણ આપણને કઈ સમજણ નથી પડતી શું કહે છે. હેની હેની કે તું હે બેન? નહીં કે હવે હેની છે
ઈ છે મોઢાની કે? હા, મોઢાની.
મો એ એ મો પછી હમ એવું છે બધું. જો ભાઈ અમારા બેનનું રાતના પોણા અગિયાર વાગી ગયા છે, જુઓ તમે ઘડિયાળમાં. અને વ્લોગનો પણ આપણે હવે એન્ડ કરવો છે. તો આ વ્લોગમાં કંઈક આવું હતું ભાઈ, અને આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો છે. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.